તો જય માતાજી કવિરાજ. તો મેં ગઈકાલે કમા ઉપર એક રોસ્ટ વિડીયો બનાવ્યો હતો, તો મારે એ વિડીયોના લીધે કમાભાઈની માફી માગવી પડી. તો કવિરાજ, તમારે કોઈ દિવસ એવું થયું?
હા, અમારે તો કદાચ
શું કદાચ
આ કાલથી કાર્યક્રમો ન હાલવા હોય તો કાંઈ નહીં,
ચંપણ કાલથી કાર્યક્રમ ના હાલવા હોય તો કાંઈ નહીં, પણ આપણું તો કાર્યક્રમથી ઘર હાલે છે ને. જેમ કે તમારું કાર્યક્રમથી ઘર હાલે અને મારું રોસ્ટિંગથી હાલે.
આ આમાંથી જ બધું હાલે છે એવું નથી, આનીથી ઘણું બધું હાલે છે,
મારે હાલતું હશે હો ભોંડું, પણ મારે તો રોસ્ટિંગથી જ ઘર હાલે છે.
આનીથી જ ઉજળા છીએ.
વાત એકસો ને દસ ટકા સાચી હે હો તમારી, કારણ કે મારું ઘર રોસ્ટિંગથી જ હાલે છે. પણ ભૂલથી મારે કમાભાઈ ઉપર એક રોસ્ટ વિડીયો બની ગયો, તેથી કરી અને મારે કમાભાઈની માફી માગવી પડી. પણ મેં તો માફી માગી લીધી હો કવિરાજ.
ભાઈ કીધું ને માફી માગવી પડે છે,
હા ઓ કવિરાજ, માફી તો માગવી પડે. કમાભાઈને કેવું ખોટું લાગ્યું હતું. મેં યાર અહીંયાના ઉપર રોસ્ટ વિડીયો બનાવ્યો હતો ને, મને કે ક્યાંનો હે તું, ઘરે આવી અને તને મમરા ભરી દેવા, ખિલ્લા ખોડી દેવા, લાકડા ફાડી દેવા. પછી મારે માફી માગવી પડી કો. અને અમુક ટાઈમ તો એવું રોસ્ટિંગ ભૂલથી થઈ જાય છે ને, તો જેના ઉપર રોસ્ટ માર્યો હોય ને એના તો સવારે અમારે વિડીયો પણ તૈયાર રાખવા પડે છે, કારણ કે માફી માગવી પડે ને.
સવારે વિડીયો તૈયાર રાખવા પડે છે.
હા કવિરાજ, એવું થાય છે. અને મારે તમને એક પ્રશ્ન કરવો હતો કે તમારે કોઈ દિવસ આમ સ્ટેજમાં ભૂલથી કાંઈ એવું બોલાઈ ગયું હોય તો તમે આમ માફી માગી ખરી?
જે દી આ બ્રિજરાજદાનને માફીનો વિડીયો બનાવવો પડે તે દીથી આ બ્રિજરાજદાન આ કોઈ દી સ્ટેજ નહીં ચડે. હું ઈશ્વરદાનનું લોહી છું સાહેબ.
વાત સાચી હો કવિરાજ તમારી. બાકી અમારાથી તો ભૂલથી શુંનું શું બોલાઈ જાય છે ને, તો અમારે તો માફી માગવી પડે છે.
એ તો પોતાને ખબર હોવી જોઈએ કે શું આપણે બોલીએ છીએ.
હા, પણ અમુક વાર એ બોલાઈ જાય છે જોશમાં ને જોશમાં. આ તો વિડીયો અપલોડ થઈ જાય, લોકો અંદર ખોટી ખોટી કોમેન્ટો કરવા લાગે, તાર ખબર પડે કે આપણે શું આ ભૂલ કરી છે ને આપણે આ શું બોલી ગયા. હા
આ ગમે એમાંથી ગમે એ આવીને નીકળી પડે ને પછી ગમે એ બોલાઈ જાય,
હા, પણ હવે શું કરું કહો, ભૂલથી યાર કમાભાઈ ઉપર એક રોસ્ટ વિડીયો બની ગયો, તો પછી મેં કમાભાઈની માફી માગી લીધી અને હવે કમાભાઈ મને મારવાનું કહે તો મારે કરવું શું?
સ્ટેજ ઉપર જ ન ચડાય રાકાવ.
પણ ભોંડું સ્ટેજ ઉપર તો ચડવું પડે ને, નકે આપણે ધંધા કઈ રીતે કરવા, પરિવારનું પેટ કઈ રીતે ચલાવવું, છોકરા કઈ રીતે મોટા કરવા, છોકરાને કેવી રીતે ભણાવવા, હે એનો વિચાર તો કંઈ કરવો કે નહીં? અને કમાભાઈની તો મેં માફી પણ માગી લીધી, તો હવે મારે કરવું શું?
અને કા પછી ભોગવી લેવાય, જે થાય ભોગવી લેશું,
ભોગવે શું ભોંડું, મને બીક લાગે હો કમાભાઈની. જો ઉપરથી મારા ઉપર પડે ને તોય મારી તો એ રોટલી કરી નાખે એમ. અને એમ કહે કે હજુ એક દનની માફી માગી અને બીજો એક વિડીયો માફીનો મેલો કો.
પણ નથી માગવાની, નથી માગવાની અને નથી માગવાની.
તમે તો યાર પાવરફુલ હો એટલે તમે તો માફી ના માગો, બાકી અમાને તો ખાવાના નહીં હુજતા, મમ કરવા નહીં હોતા, એટલે અમારે તો માફી માગવી પડે. અને અમુક ટાઈમ આ તો શું હું જોશમાં ને જોશમાં મર્દાનગીની વાતો કરી નાખું હું, બાકી હકીકતમાં એવું કાંઈ નહીં.
મર્દાનગીની વાતો કરવી, નીચે ઉતરીને પગ પકડવા, અરે જા જા માય કાંગલા.
હવે તમે મને ગમે એ કહો, માય કાંગલો મને કહો કે પછી ખીસડ ખાયો કહો કે ખહુરિયો કહો કે ખદડો કહો, ગમે એ કહો, પણ હવે મારે કરવું શું યાર? તમે કમા ભાઈને સમજાવો ને યાર, હાવ ખોટી રીતે મને હેરાન કરે રહે કહો.
આ લુખાઈગીરી નથી કરવી.
હા, હું એ જ કહું, મારે કોઈ લુખાઈગીરી નહીં કરવી, પણ હાવ ખોટી રીતે મને હેરાન કરે. અને મેં તો વિડીયો ફક્ત ને ફક્ત મનોરંજન માટે બનાવ્યો હતો, મેં એમને દિલને ઠેસ પહોંચે ને એના માટે નહોતો બનાવ્યો.
ખોટી રીતે એવી રીતે કોઈનું કોઈ આપણને હેરાન કરી દે એવું નથી સહન કરવા.
વાત સાચી છે તમારી, પણ હવે કમો ભાઈ મને હાવ ખોટી રીતે હેરાન કરેલા છે, મારે કરવું શું? તમે થોડાક એમને સમજાવો ને, અને જો તમારું માને તો કાંઈ કરતા. અને સારું હાલો, તમે જી થાય કાંઈક કરો, હું દેવાયત કાકાને મળતા હોઉં અને આના વિશે થોડી ઘણી ચર્ચા કરું, કાંઈ કરતાં મારું અને કમાભાઈનું થોડુંક સમાધાન થાય.
હા.
દેવાયત કાકા, મને યાર કમાભાઈથી થોડોક બચાવી લો ને યાર. મેં યાર ભૂલથી એમના ઉપર એક રોસ્ટ વિડીયો બનાવ્યો હતો, તે યાર મને માફી માંગવાનું કહે છે, પણ મેં માફી તો માગી લીધી, પણ હવે મને ઘરેથી ઉપાડી લેવાનું કહે છે, મને યાર બચાવી લો ને. મેં એમને કીધું કે હું આનો છોકરો હું, તોય માનતા નહીં.
છે, ઓળખાય તો ઓળખી લેજો. અભિમન્યુ એમ નથી કીધું કે હું અર્જુનનો દીકરો છું.
પણ દેવાયત કાકા, આમાં વચ્ચે અભિમાન્યુનું ચા આવે? ટસલ તો મારે અને કમાભાઈને થઈ છે ને, અભિમાન્યુને મારે નહીં ટસલ થઈ, ટસલ મારે અને કમાભાઈને થાય છે, તો તમે ભોંડું કેમ આવું બોલો હો?
આંગળા નાખે એટલે બોલવું પડે.
દેવાયત કાકા, આંગળા નાખવાની વાત નહીં, મેં કમાભાઈને કીધું કે હું ગરીબ ઘરનો છોકરો છું, હું આનો છોકરો હું, મેં આખી ઓળખાણ આલી, તોય કમોભાઈ માનતા નહીં કો.
પુરાવા તો માઈક આંગલે ના દેવાના હોય.
પણ દેવાયત કાકા, પુરાવા તો દેવા પડે ને, નકે કમાભાઈને ખબર કઈ રીતે પડે કે આ કોનો છોકરો હે?
ઘા થાય ના ખબર પડે કે આનો દીકરો હોય, બીજો હોય નહીં.
વાત સાચી તમારી. મેં જ્યારે કમાભાઈ ઉપર રોસ્ટ વિડીયો બનાવ્યો હતો ને, ત્યારે મેં આમ કહીને આમ ઘા જ કર્યો હતો, પણ પછી મને ખબર નથી કે કમાભાઈને હું આ રોસ્ટ વિડીયો બનાવીશ એટલે કમાભાઈને ખોટું લાગશે અને પછી મારે કમાભાઈને માફી માગવી પડશે અને પછી મારે કમાભાઈને પુરાવા પણ દેવા પડશે. તો હવે મારે કને કમાભાઈ પુરાવા માગે છે તો મારે કરવું શું?
પુરાવા રાકા માણાને દેવા પડે કે હું આ છું, હું આ છું, હું આ છું. પુરાવા કોણ આપે?
વાત સાચી દેવાયત કાકા કે પુરાવા કોણ આપે, પણ હું તો તમારી કને મારી અને કમાભાઈની સમાધાનની વાત લઈને આવ્યો હતો કે યાર તમે આ મારે ને કમાભાઈને જે ડખો હાલેરો એ ડખો મટાડી હાલો, પણ યાર તમે તો વધારવાની વાત કરો રહો યાર, અને કમાભાઈ પુરાવા માગે તો એમાં હું શું કરું?
પુરાવા તો તમારી તાકાત જેથી મેદાનમાં તમારો ઘા પડે ને
દેવાયત કાકા, મારે કાંઈ ઘા નહીં પાડવો અને હું કાંઈ એવો ડાલા મઠો નહીં અને મારે કાંઈ એવી વઢવાની પોશ નહીં કે મારે એવી કાંઈ ચૂલ નહીં મચી તે મારે કમાભાઈથી ડખો કરવો. હું કમાભાઈથી હાવ બી ગયો હું યાર. અને યાર મારે કેટલી વાર કહેવું કે હું આનો છોકરો હું.
તેથી દુનિયાને ખબર પડે કે આનો જ હોય, બીજો હોય નહીં.
હા દેવાયત કાકા, મેં કીધું કમાભાઈને કે હું ગરીબ બાપની ગરીબ ઓલાદ છું, તો પછી મારે દુનિયાને કઈ રીતે બતાવવું?
ભાઈને કઈ રીતે બતાવવું?
એ તમારે બોલવાની જરૂર નથી, પુરાવા દેવાની જરૂર નથી, દુનિયાને ખબર પડી જાય.
પણ દેવાયત કાકા કઈ રીતે ખબર પડશે? થોડું કહો તો ખરી યાર.
તમારી વાણી, તમારી તાકાત, તમારો ઘા, એમાં એવું બોલવાની જરૂર નથી.
પણ દેવાયત કાકા બોલવું તો પડે ને. અત્યારે સમય મારો ખરાબ ચાલે રહ્યો છે અને કમો ભાઈ મારા ઉપર ખીજાણા હે ને એ વિડીયોના લીધે. મને માફી તો મેં માંગી લીધી, પણ હજુ કે તને માર્યા વગર તો મેળ જ ના આવે. બોલો, મને એમ કે તને એકદમનો મારી અને મને કે બે ધોકા નામ નાખું ને ઊભા બૈડામ ત્યાં સુધી કે મને કે ખાવા ના ભાવે. હવે મારે કરવું શું કહો?
અને સમય છે, સમય બળવાન છે, એટલું યાદ રાખજો.
દેવાયત કાકા સમય તો બળવાન છે, પણ મારી સામે સામે કમો ભાઈ એ બળવાન છે. મને બહુ બીક લાગે હો. મને બીક ના લાગે એના માટે એક દુહો તો કહી દો. બાકી માતાજીના બસ તમારા ડાયરા સાંભળું ને એટલે હુરતન થાય, સડી જાય, એમ થાય કમા ભાઈ સામે લડી લઉં, પણ યાર એમનું શરીર જોઈને મને બીક લાગે. વજન કેટલો હશે? લગભગ દોઢસો દોઢસો કે એકસો એંસી કિલો તો વજન હશે. ખાલી માથ પડે ને તોય મને દાબી નાખે. એક દુહો કે કાંઈક કહી નાખો ને યાર.
કિતને મુફલિસ ખો ગયે, કિતને તવંગર હો ગયે, યા મિલ ગયે માટી મેં તો દોનું બરાબર હો ગયે.
ઓહો હો, કમો ભાઈ તો તમારી કને જ બેઠા હે, તો તો યાર સમજાવો ને કે બાબુની ભૂલ થઈ ગઈ યાર, એને માફ કરી દે ને જવા દે ને. હવે એ છોકરું હે બોલી ગયું હશે. સારું હાલો મિત્રો, હું પણ હવે જઉં ઘરે. અને દેવાયત કાકા અને બ્રિજેશદાન ભાઈ, તમે બી આમાંથી કોઈ ખોટું ના લગાડતા. આ વિડીયો મેં ફક્ત ને ફક્ત મનોરંજન માટે બનાવ્યો છે. બાકી કોઈ તમારે બંનેને કોઈને લાગણી દુભાવવાની જરૂર નહીં. બાકી જો તમને બંનેને ખોટું લાગે ને તો હું દિલથી માફી માગું છું. અને મિત્રો તમને પણ કહી દઉં, આ વિડીયો ફક્ત ને ફક્ત મનોરંજન માટે છે, એટલે કોઈ પણ ભાઈને દિલમાં ના લેવો. અને જય માતાજી. બાકી આ વિડીયો મેં ફક્ત કોમેડી માટે બનાવેલો. Bye bye.